કરમડી ખાધાં રોડ ઉપર નવી વીજ લાઈનના થાંભલા ધરાશાયી થતાં કામ ઉપર ઉઠ્યા સવાલો. કરજણ તાલુકાના કરમડી ગામે વીજ સમસ્યાને લઈ ગામને હાડોડ સબસ્ટેશનના વીજ કનેક્શન સાથે જોડવા માટે થોડા દિવસો ઉપર જ કરમડી ખાધાં રોડ ઉપર નવા વીજ પોલ ઊભા કરી વીજ લાઈન નાખવામાં આવી છે. ઇજાદાર દ્વારા કાસની બાજુમાં જ જેમ તેમ વીજ પોલ ઊભા કરી દેવામાં આવતા વરસાદમાં જ કામની ગુણવત્તાની પોલ છતી થવા પામી છે. વીજ કંપનીના લાખો રૂપિયા જાણે વરસાદમાં ધોવાઈ ગયા હોય એમ દેખાઈ રહ્યું છે. નવા નાખેલા વીજ પોલ ખેતરો પાસે ધરાશાયી થઈ ગયા છે. એક બે નહીં પરંતુ 7 જેટલા પોલો પડી ગયા છે. એ તો વીજ લાઈન ચાલુ નથી, બાકી ચાલુ હોત તો કોઈ મોટો અકસ્માત સર્જાયો હોય. બીજી તરફ આ તો વીજ કંપનીના પોલ હોય, પરંતુ જો કોઈ ખેડૂતના ખેતરની લાઈનના વીજ પોલ હોય તો વીજ કંપની ખેડૂત પાસે રૂપિયાની વસૂલાત કરતા, પરંતુ અહીંયા તો વીજ કંપનીનું જ કામ હોય ત્યાં જોવું શું એવું દેખાઈ આવે છે. જોવું રહ્યું કે આ બાબતે વીજ કંપની ઇજાદાર સામે શું કાર્યવાહી કરે છે.
સ્થિતિ છે આ?
આ અમારે હાડોદ ફીડરથી અમારા ગામની લાઈન આવે છે નવી જ્યોતિગ્રામ યોજનાની. આ થોમલા જો 15 દિવસ પર જ નાખ્યા અને 8થી 10 થોમલા બધા નમી ગયા. જુઓ તમે થોમલા. હવે કોઈ ખેડૂતના ખેતરની અંદર આ જો ચાલુ અત્યારે કરંટ ચાલુ નહીં, કરંટ ચાલુ હોત તો કોઈનું પશુ ઢોર મરી જાય, કોઈ ટ્રેક્ટરને કરંટ લાગી ગયો હોત ફાટે થઈ જાય, આ તો કોઈ માણસને થઈ જાય. હવે પ્રાઇવેટ જો કોઈ ખેડૂતનું હોત તો તરત કેસ કરે ને દંડ ફટકારે. હવે એમના જ અધિકાર, આ એમના કોન્ટ્રાક્ટર જુઓ, થોમલા ડાયરેક્ટ જ ગાલી દીધા કોહની બાજુમાં, બિલકુલ ખાડા નહીં ખોદા, હરખા નહીં, એનું કોઈ ફાઉન્ડેશન કર્યું, ડાયરેક્ટ જ થોમલા મૂકી દીધા અને 24 કલાકમાં, 24 કલાક વિઝિટ છે ને કોમે 24 કલાકમાં જ પતાવી દીધું એમને. એટલે આવા કોમની તપાસ થવી જોઈએ. સરકાર પૈસા ખર્ચે છે ને સરકારને લોકો પછી બદનામ કરે. એટલે આવા જે કંઈ ભ્રષ્ટ અધિકારી આજે હોય ને કોન્ટ્રાક્ટરો, એમની સામે પગલાં લેવા જોઈએ.